નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાની છે કપાસના ભાવ વિશેની. તો મિત્રો, વિડીયો અંત સુધી જોવો અને જેમને પણ આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તેમને સબસ્ક્રાઈબ કરી લેવી. તો શરૂઆત કરીએ મિત્રો. ન્યુયોર્ક કોટન વાયદામાં લાંબા સમય સુધી 67 સેન્ટથી 69 સેન્ટની સપાટી વચ્ચે વેપાર થયા બાદ છેલ્લા થોડા દિવસોથી વધારો નોંધાઈ રહ્યો છે. તો મિત્રો, હાલની સ્થિતિએ ન્યુયોર્ક વાયદામાં 73 સેન્ટની સપાટીની આસપાસ વેપાર થઈ રહ્યો છે. ભારત સહિતના દેશોમાં હવે નવા કપાસની આવકોની સ્થિતિ કેવી રહે છે એ પરિબળ વૈશ્વિક રૂ બજારના ભાવ ઉપર વત્તા ઓછા પ્રમાણમાં અસર કરશે. મિત્રો, ભારતની વાત કરીએ તો રૂ ગાંસડીના ખાંડીએ ભાવમાં છેલ્લા એક સપ્તાહથી રૂપિયા 60,000ની સપાટીની આસપાસ વેપાર થઈ રહ્યો છે. એક મહિના પહેલાં રૂ ગાંસડીના ભાવમાં રૂપિયા 56,000ની સપાટીએ વેપાર થયો હતો. જોકે મિત્રો, ભારતમાં કપાસના વાવેતરમાં નોંધાયેલ ઘટાડો તેમજ ભારે વરસાદની અસરથી રૂ ગાંસડીના ભાવમાં નીચેના સ્તરેથી સુધારો જોવા મળ્યો છે. હવે ધીરે ધીરે નવા કપાસની આવકમાં વધારો થઈ રહ્યો છે. ઓક્ટોબર મહિનાની શરૂઆતથી કપાસની આવકો નિયમિત રીતે શરૂ થાય તેવી સંભાવના છે અને હાલની સ્થિતિએ ખેડૂતોને રૂપિયા 1475થી લઈને રૂપિયા 1675ની સપાટીની વચ્ચે કપાસના ભાવ મળી રહ્યા છે. છેલ્લા 2 સપ્તાહમાં કપાસના ભાવમાં પ્રતિમણ રૂપિયા 100નો વધારો જોવા મળ્યો છે. આ સિઝન માટે કપાસનો ટેકાનો ભાવ રૂપિયા 1505 પ્રતિમણ છે. તો આ સિઝનમાં દેશમાં કપાસનું ઉત્પાદન નોંધપાત્ર રીતે ઘટે તેવી સંભાવના છે. જો કે કપાસ બજાર ઉપર સ્થાનિક પરિબળોની સાથે વૈશ્વિક પરિબળોની પણ અસર થતી હોય છે, એ બાબતે ધ્યાન લેવી પણ જરૂરી છે.